નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે જીપ્સમ અને ચૂના વિશેની. તો કે જીપ્સમ અને ચૂનામાં તફાવત શું? જ્યારે જીપ્સમ છે એ કેલ્શિયમ સલ્ફેટ છે, એટલે કે કેલ્શિયમ સોળ ટકા અને સલ્ફર તેર ટકા આવે છે. ચૂનો છે એટલે કે લાઈમ, આમ તો ચૂનાના ઘણા બધા પ્રકારના આવે છે. લાઈમ ચૂનો છે, કાર્બોનેટેડ ચૂનો છે, કેલ્શિયમ ઓક્સાઇડ ઓક્સાઇડ ફોર્મનો ચૂનો છે. પણ આપણે જે વપરાય છે વધારે પડતું જે કે આપણે પાન મસાલામાં ખાવામાં વપરાય છે અથવા ઘરે વપરાય છે, એ જે લાઈમ ચૂનો છે કેલ્શિયમ કાર્બોનેટ, એમાં કેલ્શિયમનું પ્રમાણ ચાલીસ ટકા આવે છે, કાર્બનનું પ્રમાણ બાર ટકા આવે છે અને ઓક્સિજનનું પ્રમાણ અડતાલીસ ટકા હોય છે. એટલે આ જે છે કેલ્શિયમ કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે ચૂનો છે એ એસિડિક જમીન એટલે કે ત્રણ ચાર પીએચની જે જમીન હોય એમાં જ આપવાની ભલામણ છે. જો આ સાડા આઠ ઉપરની પીએચ હોય તો એમાં આપવાની ભલામણ નથી. જ્યારે જીપ્સમ છે એ ન્યુટ્રલ છે, કોઈ પણ પીએચવાળી જમીનમાં આપી શકાય, જેમાં કેલ્શિયમ સોળ ટકા અને સલ્ફર તેર ટકા આવે છે. એ કોઈ પણ પ્રકારની પીએચ હારે કોઈ એને લેવા દેવા નથી. અને જ્યારે ચૂનો છે એ ઓછી પીએચ હોય તો જ આપણે આપો તો કામનું. વધુ પીએચ હોય, આ આઠ સાડા આઠ આઠની પીએચ હોય અને જો ચૂનો આપવામાં આવે તો પીએચ વધી જાય છે અને ઉત્પાદન જે આપણે જોતું હોય એ ન મળે. બીજું કે જ્યારે જે જમીનની અંદર પૂરું એનાલિસિસ આપણે રિપોર્ટ કરાવ્યા પછી સોડિયમનું પ્રમાણ વધુ હોય તો જીપ્સમથી સોડિયમ દૂર થાય છે અને સલ્ફર ઉમેરાય છે. એટલે આવી રીતે રિપોર્ટ પ્રમાણે અને ભલામણ પ્રમાણે જે ક્યાંય ખાતર છે એ આપી શકાય. કેમ કે કેલ્શિયમ આપવાના સ્વરૂપ ઘણા બધા છે, જેમ કે calcium carbonate, calcium sulphate, calcium nitrate, calcium oxide. તો આ બધા સ્વરૂપો જે છે એ ક્યારે આપવા, કેટલા આપવા, એ કોઈ કૃષિ નિષ્ણાતની ભલામણ પ્રમાણે જ આપવા. ચૂનો જે આપણે જોઈએ તો કે જે ગુજરાતનો ભાગ છે એમાં સોળસો કિલોમીટર જેવો દરિયાકાંઠો છે. દરિયાકાંઠો જે વિસ્તાર છે કે દરિયો જેને નજીક પડે દસ પંદર કિલોમીટર, એમની પીએચ બધી આઠ સાડા આઠ સુધીની પીએચ હોય છે, એમાં ચૂનો આપવાથી કોઈ ફાયદો નહીં. જ્યારે દરિયા કિનારાથી સો કિલોમીટર અંદર એટલે કે રાજકોટ હોય, જસદણ હોય, ગોંડલ હોય, જુનાગઢની આજુબાજુ છે, તો એ બધા વિસ્તારમાં કે વાંકાનેર છે કે ચોટીલા છે, સાયલા છે, એ બધા વિસ્તારમાં કે જેમની પીએચ ચાર સાડા ચાર કે પાંચ છે એમને એ એ જમીનમાં આપણે ચૂનો નાખીએ તો આપણને એમાં ફાયદો મળે છે. પણ ઘણી વખત એવું થાય કે એક વ્યક્તિએ ચૂનો નાખ્યો ને એની એસિડિક જમીન છે ને એમાં ઉત્પાદન સારું આવ્યું, પણ એની માહિતી પ્રમાણે બીજા ચૂનો નાખે છે તો ત્યારે ફાયદો કરવાની જગ્યાએ નુકસાન થાય છે. એટલે જ્યારે ચૂનો છે એ સેન્સિટિવ વસ્તુ છે, કેટલું નાખવું એનું આમ પ્રમાણ જોઈએ તો કે ચૂનો છે એક એકરે જે તેલીબિયા પાક કે લાંબા ગાળાના પાક હોય, બાગાયતી પાક હોય, લસણ, ડુંગળી, મરચી, ટમેટી હોય તો એક એકરે સો કિલો એટલે કે વીઘે ચાલીસ કિલો સુધી ચૂનો આપી શકાય. ફિલ્ડ ક્રોપ છે એટલે કે ચણા, ધાણા, જીરું, મગફળી, ત્યાર પછી જોઈએ તો કે ઘઉં છે, ડાંગર છે, એ બધામાં એક એકરે પચાસ કિલો એટલે કે એક વીઘે વીસ કિલો ચૂનો આપી શકાય. જીપ્સમની વાત કરીએ તો જીપ્સમ એનાથી ડબલ આપી શકાય કે તેલીબિયા પાક હોય, લાંબા ગાળાના પાક હોય અથવા લસણ, ડુંગળી, ટમેટી, મરચી હોય તો એક એકરે બસો કિલો એટલે કે એક વીઘે આપણે સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે એંસી કિલો આપી શકાય. ટૂંકા ગાળાના પાક હોય, ચણા, ધાણા, જીરું છે, ઘઉં છે, ડાંગર છે, એ બધા પાકમાં એક એકરે સો કિલો એટલે કે વીઘે ચાલીસ કિલો સુધી જીપ્સમ આપી શકાય. જીપ્સમ છે એ વધુ ઘટતું જાય તો એમાં કંઈ બહુ ફેર પડતો નથી, પણ જ્યારે ચૂનો જ્યારે આપવાનો હોય ત્યારે એ આપણી જમીનની પૃથ્થકરણ કરાવી અને જે એ પીએચનું પ્રમાણ કેવું છે, ઈસીનું પ્રમાણ કેવું છે, એના આધારે જો આપવામાં આવે તો જ આપણને ફાયદો થાય. નહીંતર આમાં જોઈએ તો કે કેલ્શિયમના જેમ કીધું એમ ઘણા બધા રૂપ આવે છે. જ્યારે કેલ્શિયમ નાઇટ્રેટ છે, કેલ્શિયમ ઓક્સાઇડ છે, જેમ આપણે ઝીંક ઓક્સાઇડ વાપરીએ છીએ એમ કેલ્શિયમ ઓક્સાઇડ પણ આવે છે. એ ફોર્મ વાપરવામાં કંઈ વાંધો ના આવે, પણ જ્યારે ચૂનો સીધો સીધો જ આપણે કાચો ચૂનો જ્યારે જમીનમાં નાખવાનો હોય ત્યારે એ નાખતી વખતે આપણે ધ્યાન રાખવું પડે. કેલ્શિયમ નાઇટ્રેટ છે એમાં નાખવામાં પણ આપણે કંઈ બહુ જોવું ન પડે. કેલ્શિયમ નાઇટ્રેટ સાથે એક ફોસ્ફરસ ના હોવું જોઈએ, કેમ કે આમ જોઈએ તો કે સોળે સોળ તત્વ છે એમાં પીએચની વાત કરીએ ત્યારે નાઇટ્રોજન ફોસ્ફરસ છે એ ન્યુટ્રલ પીએચમાં કામ કરે છે, જ્યારે પોટાશ છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે, મોલિબ્ડેનમ છે, આ બધા જે છે એ આલ્કલી પીએચમાં કામ કરે છે, આલ્કલી પીએચ તરફ કામ કરે છે. અને જ્યારે zinc, ferrous, copper, boron, manganese છે એ બધા એસિડિક પીએચ તરફ કામ કરે છે. એટલે કે જો આલ્કલી જમીન હોય અને જ્યારે આપણે એમાં માઇક્રોન્યુટ્રન્ટ આપીએ એટલે આપણને એમાં રિસ્પોન્સ સારો મળે છે. કે જ્યારે એસિડિક જમીન હોય ત્યારે કે પોટાશ છે, આપણે કેલ્શિયમ, મેગ્નેશિયમ, મોલિબ્ડેનમ છે એ આપીએ ત્યારે આપણને રિસ્પોન્સ સારો મળે છે. અને નાઇટ્રોજન, ફોસ્ફરસ છે એ ન્યુટ્રલ પીએચ ઉપર કામ કરતા હોય છે. આમ જનરલી દરેક તત્વ છે એ સાડા છથી લઈ અને આઠ સુધીની પીએચમાં સારું એવું કામ કરે. જો વધુ પીએચ હોય આઠ સાડા આઠ ઉપર તો પણ નડે છે, ચારની નીચેની પીએચ હોય તો પણ ઉત્પાદન આવવામાં નડતું હોય છે. તો આ હતી આપણે ચૂનો અને જીપ્સમ વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.